નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું બાઈક સહાય યોજના વિશે, એટલે કે જે મોટરસાયકલ ખરીદવા માટે 45,000 રૂપિયાની સહાય સીધી ખાતામાં આપવામાં આવશે. તો આ લાભ કોને મળશે, કેવી રીતે લેવો તેની સંપૂર્ણ માહિતી આપના વિડીયોમાં મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો વાત કરીએ યોજનાની, જે યોજનાનું નામ છે મોટરસાયકલ વિથ આઈસ બોક્સ, એટલે કે મોટરસાયકલ સહાય યોજના. તો હવે વાત કરીએ લાભની કે મળવાપાત્ર લાભ કેટલો છે. તો લાભાર્થીએ આઈસ બોક્સ સાથે જે મોટરસાયકલ યુનિટ કોસ્ટ એટલે કે મોટરસાયકલની કિંમતના રૂપિયા 75,000ની સામે જે જનરલ કેટેગરી છે એમના માટે 40% સહાય એટલે કે 30,000 સુધીની સહાય અથવા તો ખરેખર જે ખરીદીના 40% એ બેમાંથી જે ઓછું હોય તે સહાય એ જનરલ કેટેગરીના લાભાર્થીને એ મળવાપાત્ર થશે. તો જનરલ કેટેગરીના જે લાભાર્થી હશે, જે અરજદાર હશે, એમને જે મોટરસાયકલની કિંમતના 75,000 રૂપિયા હશે એની સામે જે 30,000ની સહાય અથવા ઓછામાં ઓછી જે ખરીદીના 40% જે બેમાંથી જે ઓછું હોય એ સહાય એ જનરલ કેટેગરીને આપવામાં આવશે. હવે વાત કરીએ કે મહિલા અથવા તો જે એસટી હોય અથવા તો એસસી હોય, જે જાતિમાંથી આવતા હોય એ જાતિના કેટેગરીમાં આવતા લાભાર્થીને 60% એટલે કે રૂપિયા 45,000 અથવા તો જે ખરીદીના 60% બેમાંથી જે ઓછું હોય એ સહાય એ મહિલા એસસી એસટી જાતિના જે કેટેગરીના લાભાર્થીને મળવાપાત્ર થશે. તો મહિલા એસસી એસટી જે જાતિના લોકો છે તેમને જે કિંમતના 60% અથવા તો 45,000 સુધીની સહાય એ આ મોટરસાયકલમાં એ એસસી એસટી જાતિને આપવામાં આવશે. હવે મળવાપાત્ર સહાયમાં જે 60% જે કેન્દ્ર સરકારનો ફાળો અને 40% એ રાજ્ય સરકારનો ફાળો રહેશે. તો આવી રીતે જનરલ કેટેગરી, એસસી એસટી category અને મહિલા, જે મહિલા ખેડૂતો છે એમને પણ આ સહાય આપવામાં આવશે. હવે વાત કરીએ કે યોજનાનું ફોર્મ ક્યાંથી ભરવું અને ક્યારે ભરવું. તો મિત્રો, હવે અરજીની વાત કરીએ તો અરજીની તારીખ છે 1/5/2023થી લઈને જે 28/2/2024 સુધી. તો 28 ફેબ્રુઆરી 2024 સુધી તમે જે મોટરસાયકલની ખરીદી માટે સહાય માટે તમે અરજી કરી શકો છો. તો અરજી ક્યાં કરવાની રહેશે? તો અરજી તમારે આઈ ખેડૂત પોર્ટલ જે ઓફિશિયલ વેબસાઇટ છે એની ઉપર જઈને તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, આ હતી મોટરસાયકલ સહાય યોજના. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.